પરેશ મારુ એડવોકેટ. મેં સમરસ પેનલમાંથી પ્રમુખ પદ માટેની મારી ઉમેદવારી નોંધાવેલ છે. મારી સાથે મારી આખી સમગ્ર ટીમ દ્વારા પણ ઉમેદવારી નોંધાવેલ છે. આજે અમારી રાજકોટ બાર એસોસિએશનની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં જ સવારે 9 વાગ્યાથી ઉત્સાહભેર મતદાન થઈ રહેલ છે. અત્યારે અડધો કલાક જેવો જ હજી સમય વ્યતીત થયેલ છે, પણ લગભગ 175થી 200 એડવોકેટ દ્વારા મતદાન થયું છે.
આ વર્ષે 2025ની રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં મારા નેતૃત્વમાં કાર્યદક્ષ પેનલના મારા નેજા હેઠળ ચૂંટણી અમારી ટીમ ચૂંટણી લડી રહી છે. તેમજ આ વર્ષે અમારી કાર્યદક્ષ પેનલને સિનિયર તથા જુનિયરોનો બહોળો પ્રતિસાદ છે. અમારી ટીમ જંગી બહુમતીથી જીતશે તો અમારો ગોલ જુનિયર વકીલો માટે લીગલ સેમિનાર તેમજ જે વકીલ ભવન નવું બનાવવાનું છે તેનું આ વર્ષે કાર્ય પૂર્ણ થાય તેવા અમારો ગોલ છે. તેમજ સિનિયર અને જુનિયરોના અમને આશીર્વાદ છે અને પેટાબાર પણ અમારા સમર્થનમાં છે અને ભાજપ લીગલ સેલે પણ અમોને સમર્થન જાહેર કરેલું છે.
દિલીપભાઈ પટેલ, અમે પરેશભાઈ મારુની સમરસ પેનલના સમર્થક છીએ. આજે સવારથી સમરસ પેનલના સમર્થનમાં ખૂબ ઉત્સાહભેર ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો મતદાન કરવા આવે છે અને સમરસ પેનલ સાંજે રિઝલ્ટ જોશો તો બહુમતીથી જીતી ગયેલી માલુમ પડશે. અત્યારે રાજકોટની અંદર આમ સામાન્ય રીતે 70-75% વોટિંગ થતું હોય છે, પણ કોર્ટ કદાચ આ ઘંટેશ્વર દૂર ગઈ છે એટલે વોટિંગમાં થોડો ફેરફાર થાય અને શક્યતા એવી છે કે કદાચ થોડુંક વોટિંગ ઘટે, પણ એની સામે મતદારો પણ વધ્યા છે, એટલે આમ જુઓ તો વોટિંગમાં લાંબો ફેરફાર નહીં થાય.
આજરોજ રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી હોય એમાં મારી એક્ટિવ પેનલ પર ઉમેદવારી કરી છે, જેમાં હું પ્રમુખ પદનો દાવેદાર છું. આજરોજ ચૂંટણીમાં અત્યાર સુધીમાં બપોર સાંજ સુધીમાં લગભગ 2000ની આસપાસ મતદાન થશે. અને રાજકોટ બાર એસોસિએશનમાં ગયા વર્ષે મેં ખૂબ જ કામ કર્યા કે એક પણ કામ હવે પેન્ડિંગ નથી. અને જે પેન્ડિંગ છે એમાં એક એટીએમ છે, એક મેડિકલ છે, એક પોસ્ટ ઓફિસ છે, એ પેન્ડિંગ છે. અને જોવો છો આપણે જ્યાંથી આવી છે તે હાઈવે હોય ત્યાં અકસ્માત સર્જવાનો પૂરેપૂરો ભય હોય તો અહીંયા તાત્કાલિક સ્પીડ બ્રેકર મુકાય તેવા અમે પ્રયત્ન કરશું. હા, ચોક્કસપણે એવું લાગે છે કે ખૂબ દૂર થઈ તો મતદાનને મારા ખ્યાલ પ્રમાણે 2000ની આસપાસ થશે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.